અરબ સાગરની અંદર અત્યારે હાલ એક વાવાઝોડું બની રહ્યું છે અને આ જ વાવાઝોડાની સીધી જ અસર ક્યાંક ગુજરાત ઉપર થવાની છે. ગુજરાતના ઘણા બધા એવા વિસ્તારો છે કે જેની અંદર ભારે વરસાદ આવી શકે છે. એટલું જ નહીં, આ વાવાઝોડાની સીધી અસર પણ થઈ શકે છે. અત્યારે હાલ વાવાઝોડું ક્યાં પહોંચ્યું છે, તેની સાથે ગુજરાત ઉપર ક્યારે આ વાવાઝોડું ત્રાટકી શકે છે તેના વિશેની જ વાત કરીશું આજના આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. છેલ્લા ઘણા સમયથી આપણે જોતા આવ્યા છે કે ગુજરાતના વાતાવરણમાં પલટો આવ્યો છે, પરંતુ જો વાત કરવામાં આવે કે અરબ સાગરની અંદર અત્યારે હાલ એક નવું વાવાઝોડું છે તે બની રહ્યું છે અને આ જ વાવાઝોડાની સીધી અસર ગુજરાતના અનેક એવા જિલ્લાઓમાં થવાની છે અને એને જ કારણે ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ આવવાની આગાહી પણ કરવામાં આવી છે. સૌથી પહેલાં તો આજનો જે દિવસ છે તેને લઈને જો વાત કરવામાં આવે તો અત્યારે હાલ આ વાવાઝોડું છે તે ધીરે ધીરે સક્રિય થતું દેખાય છે અને તેની આસપાસના જેટલા પણ વિસ્તારો છે કે તેની અંદર અહીં દેખાઈ રહ્યું છે કે વરસાદની સંભાવના છે તેને પણ વ્યક્ત કરવામાં આવી છે અને અત્યારે હાલ ગુજરાતમાં પણ ક્યાંક વરસાદ છે તે જોવા મળી રહ્યો છે. જો આગળના સમયની વાત કરવામાં આવે તો આ વાવાઝોડું છે તે વધારે ને વધારે સક્રિય થઈ રહ્યું છે અને ધીરે ધીરે અનેક એવા વિસ્તારો છે કે જેની અંદર આ વાવાઝોડું ત્રાટકી શકે છે તેવી પણ ક્યાંક સંભાવના છે તે પણ વ્યક્ત કરવામાં આવી છે. પરંતુ જો વાત કરવામાં આવે ખાસ કરીને ગુજરાતની, તો ગુજરાતમાં પણ આ વાવાઝોડાની અસર થવાની છે અને આ વાવાઝોડાને કારણે ગુજરાતના અનેક એવા ઉત્તરના ભાગો છે, દક્ષિણના ભાગો છે કે જેની અંદર વધારે ને વધારે વરસાદ આવી શકે છે અને ક્યાંક આ વાવાઝોડાની પણ અસર છે તે જોવા મળશે. હવે સીધું જ સમજી લઈએ કે ગુજરાત ઉપર આ વાવાઝોડું ક્યારે ત્રાટકી શકે છે. જો આગળના સમયની વાત કરવામાં આવે તો ખાસ કરીને આગામી 2 થી 3 દિવસ ગુજરાત ઉપર આની અસર છે તે થોડી જોવા મળવાની છે, પરંતુ જો વાત કરવામાં આવે 21થી લઈને 23 તારીખની આસપાસની, તો આ જે સિસ્ટમ છે તે વધારે ને વધારે સક્રિય થઈ રહી છે અને ખાસ કરીને ગુજરાતના જેટલા પણ દરિયાકાંઠાના જે વિસ્તારો અહીં જોવા મળી રહ્યા છે એ દરેક જગ્યાએ અતિ ભારે વરસાદ પડવાની પણ સંભાવના છે તેને પણ વ્યક્ત કરવામાં આવી છે. જો નીચેના ભાગોની વાત કરવામાં આવે તો ખાસ કરીને મદુરાઈ છે, તેની સાથે મુંબઈ છે, મહારાષ્ટ્ર છે, એ દરેક જગ્યાએ પણ ક્યાંક વરસાદ છે તે વધારે ને વધારે પડી શકે છે. આગામી દિવસોની જો વાત કરવામાં આવે તો હવે આજે વાવાઝોડું છે તે વધારે ને વધારે સક્રિય થઈ શકે છે અને તેની સીધી અસર ક્યાંક ગુજરાત ઉપર થોડા દિવસો માટે થઈ શકે છે એવી પણ ક્યાંક સંભાવનાઓ છે તે દેખાઈ રહી છે. ખાસ કરીને આપણે અત્યાર સુધી હવામાન નિષ્ણાંત Paresh Goswamiને પણ સાંભળતા આવ્યા છે, તેમના દ્વારા પણ કહેવામાં આવ્યું છે કે ગુજરાતના ઘણા બધા એવા ભાગો છે કે જેની અંદર આ સિસ્ટમની અસર છે તે થઈ શકે છે. વાત કરવામાં આવે 23 તારીખની, તો 23 તારીખે પણ અહીં આપણે જોઈ શકીએ છીએ કે સમગ્ર ગુજરાતમાં આની ક્યાંક સીધી અસર દેખાઈ રહી છે અને ગુજરાતમાં પણ આ જ સિસ્ટમને કારણે, એટલે કે આ વાવાઝોડાને કારણે ભારેથી અતિ ભારે વરસાદ છે તે પણ પડી શકે છે. ખાસ કરીને આની સીધી અસર છે તે દરિયાકાંઠાના વિસ્તારોમાં થઈ શકે છે અને ત્યાં જેટલા પણ દરિયા છે એમાં પણ આ સિસ્ટમની અસર જોવા મળી શકે છે અને ખાસ કરીને વાવાઝોડું છે તેની પણ અસર ગુજરાતમાં હવે જોવા મળવાની છે. આ જ વાતને લઈને હવામાન નિષ્ણાંત Paresh Goswami શું કહી રહ્યા છે તે પણ સાંભળીએ.
નૈઋત્યનું ચોમાસું આવે એ પહેલા ગુજરાતની અંદર પ્રી મોન્સૂન એક્ટિવિટીના વરસાદો જોવા મળે તેવી શક્યતાઓ છે અને ખાસ કરીને મે મહિનાના છેલ્લા અઠવાડિયામાં એટલે કે 22-23 મે થી લઈ અને 1 જૂન સુધી ગુજરાતના અલગ અલગ વિસ્તારોની અંદર 2 થી લઈને 4 ઇંચ અને અમુક વિસ્તારની અંદર 4 ઇંચ કરતા પણ વધારે વરસાદ પડે તેવી સંભાવનાઓ દેખાઈ રહી છે. કેમ કે અરબ સાગરની અંદર અત્યારે વરસાદી સિસ્ટમ બની રહી છે. જો કે આ વરસાદી સિસ્ટમ છે અત્યારે ગોવાથી દક્ષિણ પશ્ચિમમાં અને કેરળથી ઉત્તર પશ્ચિમમાં આ દરિયાકાંઠાથી ઘણી નજીક આ સિસ્ટમ છે બની રહી છે. અત્યારે સાયક્લોનિક સર્ક્યુલેશનનું સ્વરૂપ છે. અત્યારે એને દરિયાની અંદર ઊંચું તાપમાન મળી રહ્યું છે, એટલે અરબ સાગરના ઊંચા તાપમાનમાં ધીમે ધીમે આ સિસ્ટમ મજબૂત થઈ રહી છે. એટલે લગભગ 22 મે આવતા આ સિસ્ટમ છે એ લો પ્રેશરમાં પરિવર્તિત થાય તેવી શક્યતાઓ છે. લો પ્રેશરમાં પરિવર્તિત થયા પછી આ ઉત્તર દિશા તરફ આગળ વધશે અને આ જેમ જેમ આગળ વધતું જશે એમ આ લો પ્રેશર છે વધુ મજબૂત બનતું જશે. એ વેલમાર્ક લો પ્રેશર, ડિપ્રેશન અને ડીપ ડિપ્રેશનની કેટેગરી સુધી જાય તેવી પૂરી શક્યતાઓ છે. હવે આ ડીપ ડિપ્રેશનની કેટેગરી સુધી જાય તેવી શક્યતાઓ છે, પણ આ સિસ્ટમ ધીમે ધીમે ગોવા, મહારાષ્ટ્રને એમ કરતા કરતા જેમ આગળ ગુજરાત તરફ આગળ ચાલશે, જો થોડી પણ આ સિસ્ટમ છે એ ઉત્તર પશ્ચિમ દિશા તરફ મૂવમેન્ટ કરે તો આ સિસ્ટમને કારણે cyclone બને તેવી પણ શક્યતાઓ છે. એટલે અત્યારે જોવા જઈએ તો દરિયાઈ ભેજ હોય, તાપમાન હોય, બીજા અન્ય પરિબળો છે, અરબ સાગરમાં cyclone બનવા માટે અનુકૂળ પરિબળ છે. એટલે આ સિસ્ટમ છે એ કદાચ cyclone પણ બની શકે. પણ જો આ સિસ્ટમ છે એ સતત ઉત્તર અને ઉત્તર પૂર્વ દિશા તરફ આગળ ચાલશે તો અરબી સમુદ્રમાં એને પૂરો સ્પેસ ન મળે, ઊંચું તાપમાન ન મળે તો કદાચ એ cyclone ન બને. પણ 22 તારીખે જેવી રીતે આ સિસ્ટમ લો પ્રેશર બનશે અને લો પ્રેશર પછી મુવમેન્ટ કરવાનું ચાલુ કરશે, એ પછી આપને અંદાજ આવી જશે કે આ cyclone બનશે કે ડીપ ડિપ્રેશનના સ્વરૂપમાં ગુજરાત ઉપર લેન્ડ થશે. પણ એક વાત ચોક્કસ છે કે જો cyclone બને તો પણ ગુજરાતને ભારે પવન અને મુસળધાર વરસાદની શક્યતાઓ છે અને cyclone ન બને અને ડિપ્રેશન અથવા તો ડીપ ડિપ્રેશન ગુજરાત ઉપરથી પસાર થાય તો પણ ગુજરાતની અંદર વરસાદની શક્યતાઓ છે. એટલે ખાસ કરીને મે મહિનાના છેલ્લા અઠવાડિયામાં ગુજરાત રાજ્યની અંદર ભારે વરસાદ ને અમુક વિસ્તારની અંદર ભારેથી અતિ ભારે વરસાદોની શક્યતાઓ છે. અનેક વિસ્તારોની અંદર વાવેતર લાયક પણ વરસાદની શક્યતાઓ છે. એટલે એ માટે આપણે સાવચેત રહેવું, સાવધાન રહેવું. અને જો આ સિસ્ટમ છે એ ઉત્તર પશ્ચિમ દિશા તરફ મુવમેન્ટ કરશે અને cyclone બનશે તો પણ અમારા તરફથી સૌપ્રથમ આની માહિતી આપવામાં આવશે. પણ ખાસ કરીને અત્યારે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના તમામ જિલ્લાઓ, મધ્ય ગુજરાતના ભાગો અને દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર મે મહિનાના છેલ્લા અઠવાડિયામાં ભારે વરસાદ પડવાની સંભાવનાઓ છે, જેની દરેક મિત્રોએ નોંધ લેવી.
જે પ્રમાણે તેમના દ્વારા આગાહી કરવામાં આવી છે એ પ્રમાણે ગુજરાતના ઘણા બધા એવા જિલ્લાઓ છે કે જેની અંદર આ વાવાઝોડાની અસર જોવા મળે છે અને ખાસ કરીને 22થી લઈને 25 તારીખ સુધી આ વાવાઝોડું છે તે ગુજરાત ઉપર ત્રાટકી શકે છે તેવી પણ અત્યારે હાલ સંભાવનાઓ છે તે જોવા મળી રહી છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.